ઉનાળાની ગરમીમાં ઠંડા ઠંડા જ્યુસ, સરબત, આઈસ્ક્રીમ કે કુલ્ફી મળી જાય તો તો ખાવાની તો મજા જ પડી જાય. તો આજે હું આપ સૌની માટે એકદમ ટેસ્ટી ઠંડા ઠંડા ત્રણ જાતના ફ્રૂટ જ્યુસની રેસીપી લઈને આવી છું. સાથે સાથે અહીંયા આપણે ત્રણ ફ્રૂટ જ્યુસ બનાવીશું, એમાંથી જ આપણે ત્રણ જાતના પોપ્સિકલ બનાવીશું. એકદમ ટેસ્ટી ફ્રેશ જ્યુસમાંથી આપણે ત્રણ ફ્લેવરના પોપ્સિકલ બનાવવાના છે, એ પણ બે કલરમાં. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો ફ્રેશ જ્યુસ બનાવવાના છે એટલા માટે હું ફ્રેશ ફુદીનો તોડી લઈશ. અહીંયા મેં ઘરે જ ફુદીનો ઉગાડેલો છે. જો તમારે શીખવું હોય કે ઘરે ફુદીનો કઈ રીતે ઉગાડવો તો તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો, તો હું એ વિડીયો પણ અપલોડ કરીશ. હવે તરબૂચનું જ્યુસ બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ તરબૂચ લઈ લીધા છે. હવે એને આપણે એક મિક્સર જારમાં ઉમેરી દઈશું. તરબૂચના બિયા કાઢી લેવાના છે. હવે અહીંયા બધા જ્યુસ આપણે ખાંડના ઉપયોગ વગર બનાવવાના છે, એકદમ હેલ્ધી રીતે. તો અહીંયા મેં સાકર લઈ લીધી છે. આ રીતની આખી સાકર લઈ લેવાની છે. તરબૂચ જેટલું ગળ્યું હોય એ પ્રમાણે તમારે સાકર ઉમેરી દેવાની છે. તો આ રીતે મેં 3 ગાંગડા સાકરના ઉમેરી દીધા છે. થોડા ફ્રેશ ફુદીનાના પાન ઉમેરી દઈશું. ફ્રેશ ફુદીનો હોય તો આપણા જ્યુસ એકદમ ટેસ્ટી બનશે અને રિફ્રેશિંગ લાગે છે. એક ચમચી સંચળ પાવડર અને અડધા લીંબુનો જ્યુસ ઉમેરી દઈશું, જેનાથી આપણો આ તરબૂચનો જ્યુસ એકદમ ટેસ્ટી બનશે. થોડા બરફના ટુકડા ઉમેરીને આને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું તો આપણો તરબૂચનો જ્યુસ બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે તરબૂચનો જ્યુસ બનીને તૈયાર થઈ ગયો છે. તો એને આપણે ગળણીની મદદથી ગાળી લઈશું, જેથી કરીને કોઈ પણ બિયા રહી ગયા હોય અથવા તો ફુદીના પાન રહી ગયા હોય તો આ રીતે ગળણીમાંથી ગાળી લઈશું તો કચરો જે હોય એ રહી જશે. તો આ રીતના મેં તરબૂચના જ્યુસને ગાળી લીધો છે. તો એકદમ ટેસ્ટી આપણું તરબૂચનું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. તરબૂચ આપણું લાલ હોય એટલો જ આપણા જ્યુસનો કલર લાલ આવે છે. અહીંયા કોઈ પણ જાતના આપણે કલરનો ઉપયોગ નથી કર્યો. તો જ્યુસને આપણે સર્વિંગ ગ્લાસમાં લઈ લઈશું અને ઉપરથી ફુદીનાના પત્તા અને તરબૂચના એક ટુકડાથી ગાર્નિશ કરી લઈશું. તો તમે આ રીતે ગાર્નિશ કરીને આપશો તો ઘરના બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. તો એકદમ ટેસ્ટી તરબૂચનું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે લીલી દ્રાક્ષનું જ્યુસ બનાવી લઈએ. તો લીલી દ્રાક્ષનું જ્યુસ બનાવવા માટે અહીંયા મેં 1.5 કપ જેટલી દ્રાક્ષ લઈ લીધી છે. હવે એમાં આપણે સાકર ઉમેરી દઈશું. અહીંયા તમારી દ્રાક્ષ કેટલી ખાટી છે એ પ્રમાણે તમારે સાકર લઈ લેવાની છે. એક ચમચી સંચળ પાવડર અને થોડા ફ્રેશ ફુદીનાના પાન ઉમેરી દઈશું. ફુદીનાનો ટેસ્ટ બધા જ્યુસમાં ખૂબ જ સરસ આવે છે, એકદમ રિફ્રેશિંગ ટેસ્ટ આવે છે. બરફના ટુકડા ઉમેરીને આપણે આ જ્યુસ બનાવીને તૈયાર કરી લઈશું અને એને પણ ગાળી લઈશું.
બધા જ્યુસને સરસ રીતે ગાળી લેવાના છે, કારણ કે અહીંયા આપણે બાદમાં પોપ્સિકલ બનાવવાના છે, જેથી કરીને એના ટુકડા આખા આખા વચ્ચે ન આવે. હવે અહીંયા થોડું જ્યુસ મને ગાઢું લાગી રહ્યું છે, તો હું થોડું પાણી ઉમેરી દઈશ અને આપણે આ જ્યુસને સર્વિંગ ગ્લાસમાં લઈ લઈશું. ઉપરથી પુદીનાના પત્તા અને એક દ્રાક્ષને વચ્ચેથી આ રીતે કાપો કરીને સર્વિંગ કરી લઈશું. તો આ રીતે દેખાવમાં સુંદર લાગે છે અને ટેસ્ટી પણ લાગે છે આ જ્યુસ. હવે આપણે સંતરાનો જ્યુસ બનાવી લઈએ. તો એના માટે મેં 2 મોટા સંતરા લઈ લીધા છે. એને આ રીતે જ્યુસ કાઢી લેવાનો છે. તમારે જેટલું જ્યુસ બનાવવું એ પ્રમાણે તમારે સંતરા લઈ લેવાના છે. તો અહીંયા આપણો આ જ્યુસ બનીને તૈયાર થઈ જાય છે. હવે એને આપણે ગાળી લેવાનો છે. 2 સંતરામાંથી આ રીતે 1 કપ જેટલો જ્યુસ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે એને આપણે ગાળી લઈશું. અહીંયા આપણે જે સાકર લીધી હતી, હવે એનો આપણે પાવડર તૈયાર કરી લેવાનો છે. અહીંયા આપણે ખાંડનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ, સાકરનો પાવડર બનાવીને તૈયાર કરી લઈશું. પાવડર આપણો અહીંયા તૈયાર થઈ ગયો છે. તો એમાંથી આપણે 2 ચમચી જેટલી સાકર ઉમેરી દઈશું, અડધી ચમચી સંચળ પાવડર અને થોડા બરફના ટુકડા ઉમેરી દઈશું. તો એકદમ ટેસ્ટી આપણો આ સંતરાનો જ્યુસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે સર્વિંગ ગ્લાસમાં લઈ લઈશું. જ્યુસ ઉમેરીને આપણે ઉપરથી ફુદીનાની પત્તી અને સંતરાના એક ટુકડાથી ગાર્નિશ કરી લઈશું. આ રીતે દેખાવ પણ સુંદર લાગે છે, એકદમ પીવાની પણ મજા આવે છે. તો અહીંયા આપણે ત્રણેય પ્રકારના ઇન્સ્ટન્ટ ફ્રૂટ જ્યુસ બનીને તૈયાર થઈ ગયા છે. દેખાવમાં જેટલા સુંદર લાગે છે ને એટલા જ પીવામાં પણ ટેસ્ટી લાગે છે અને એકદમ રિફ્રેશિંગ લાગે છે અને સાથે સાથે હેલ્ધી પણ છે, કારણ કે અહીંયા આપણે ખાંડનો બિલકુલ ઉપયોગ નથી કર્યો. તો હવે આપણે આ ત્રણેય ફ્રૂટ જ્યુસમાંથી આપણે પોપ્સિકલ બનાવીશું. હવે અહીંયા આપણે ત્રણેય જાતના ફ્રૂટ જ્યુસમાંથી 3 ફ્લેવરની પોપ્સિકલ બનાવીશું, જે બાળકોને ખૂબ જ પસંદ આવશે. આ રીતે મોલ્ડમાં પોણો ભરાય એટલું આપણે મોલ્ડ ભરી લેવાનું છે. તો ત્રણેય ફ્લેવરની હું બબે પોપ્સિકલ બનાવવા જઈ રહી છું. 6 મોલ્ડમાં આ રીતે બબે ફ્લેવર ઉમેરી દઈશ અને મોલ્ડને આપણે પોણું જ ભરવાનું છે. આ રીતે તરબૂચ, સંતરા અને દ્રાક્ષના બબે ફ્લેવરની પોપ્સિકલ બનાવવા જઈ રહી છું. આ રીતે ઢાંકણ બંધ કરીને આપણે સળી સેટ કરી લઈશું અને આને આપણે 1થી 1.5 કલાક માટે સેમી સેટ થઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું. ઉપર આપણે બીજો કલર ઉમેરવાનો છે, એટલા માટે આપણે અધૂરા રાખ્યા છે મોલ્ડને.
થોડો સેટ થઈ જાય ત્યારબાદ આપણે બીજો કલર ઉમેરીશું. તો અહીંયા 1.5થી 2 કલાક જેટલો સમય થઈ ગયો છે, તો આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. આ રીતના થોડા થોડા સેટ થઈ જાય ત્યારબાદ આપણે ઉપર બીજો કલર ઉમેરીશું, જેથી કરીને આપણી આ પોપ્સિકલ બે કલરમાં તૈયાર થાય. તો તરબૂચના જ્યુસમાં આપણે ઉપર દ્રાક્ષનો જ્યુસ ઉમેરી દઈશું અને સંતરાના જ્યુસમાં પણ આ રીતે દ્રાક્ષનો જ્યુસ ઉમેરી દઈશું. જે રીતનો તમને ટેસ્ટ પસંદ હોય એ પ્રમાણે તમે એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ આપણે જે દ્રાક્ષનો જ્યુસ છે એની ઉપર આપણે તરબૂચનો જ્યુસ ઉમેરી દઈશું. તો ફરીથી આપણે ઢાંકણ ઢાંકીને આને 3થી 4 કલાક માટે સેટ થવા દઈશું. ત્યારબાદ આપણી આ પોપ્સિકલ બનીને તૈયાર થઈ જશે. એકદમ કલરફુલ બે કલરમાં બનશે. તો હવે આને 3થી 4 કલાક માટે ફરીથી ફ્રીજમાં મૂકી દઈશું. કુલ અહીંયા 5થી 6 કલાક જેટલો સમય થાય છે આ પોપ્સિકલને સેટ થવામાં. હવે એક મોટા વાસણમાં પાણી લઈને આ રીતે મોલ્ડને ફેરવતા જઈશું, જેથી કરીને આપણી પોપ્સિકલ એકદમ આરામથી નીકળી જાય. તો હવે આપણે ઢાંકણ ખોલી લઈશું. આ રીતે થોડી વાર માટે પાણીમાં રાખવાથી આપણી પોપ્સિકલ આરામથી બહાર નીકળે છે. તો હવે આપણે બહાર કાઢી લઈશું. તો આ રીતે બબે કલરમાં આપણી પોપ્સિકલ બનીને તૈયાર થઈ ગઈ છે. તમને જે રીતે કલર પસંદ હોય એ પ્રમાણે તમે એડજસ્ટ કરી શકો છો. તો ત્રણેય ફ્લેવરની આપણી પોપ્સિકલ બનીને તૈયાર થઈ ગઈ છે. લુકવાઇઝ તો ખૂબ જ સરસ લાગે છે, પરંતુ ખાવામાં પણ એટલી જ ટેસ્ટી બને છે. તો તમે આ ફ્રૂટ પોપ્સિકલ પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો તમને અમારા ત્રણ જાતના ફ્રૂટ જ્યુસ અને પોપ્સિકલનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. ફરી મળીશું આવા જ નવા રેસીપી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.